નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઘોડેસવાર અને જલારામ બાપા. જલારામ બાપા દરરોજ રાત્રે વાળો કરી લીધા પછી હાથમાં એક તારો લઈને ભજનોની રમઝટ બોલાવતા. તેમના મુખેથી ગવાતા ભજનો સાંભળવા માટે તેમની જગ્યાએ લોકો ભેગા થાય. જલારામ બાપાના મધુર કંઠે ગવાતા ભજનો સાંભળે અને ભજનો પૂરા થયા પછી પોતપોતાના ઘરે પાછા ફરે હો. એક રાત્રે જલારામ બાપા હાથમાં એક તારો લઈને ભજનો ગાતા હતા. લોકો ભજનો સાંભળતા અને એમાં તલ્લીન થઈ ગયા હતા. તે સમયે જગ્યાના દરવાજે એક ઘોડેસવાર આવ્યો. જલારામ બાપાની જગ્યાએ પહોંચતા જ તે ઘોડેસવારે ઘોડાની લગામ ખેંચીને ઘોડાને ઊભો રાખ્યો. ઘોડો તો પરસેવે રેબઝેબ હતો હો. ઘોડેસવાર પોતાની આંખો બંધ કરી અને મોઢું થોડું ખોલીને ઊંડા ઊંડા શ્વાસ લેતા હાંફી રહ્યો હતો. તેનામાં બોલવાની પણ હિંમત ન હતી હો. કોઈ અજાણ્યા ઘોડેસવારને જોઈને જલારામ બાપાની જગ્યાએ દરવાજે ઊભેલો એક સેવક જગ્યામાં અંદર ગયો અને તેમણે ખબર આપ્યા કે જલારામ બાપાને ખબર મળ્યા કે આંગણે કોઈ અજાણ્યો ઘોડેસવાર આવ્યો છે, અજાણ્યો ઘોડેસવાર આવ્યો છે જે ખૂબ જ થાકેલો છે. એ સમયે તેઓ ભજન ગાતા હતા. તેમણે ભજન ગાવાનું બંધ કર્યું અને પોતાના હાથમાં રહેલો એક તારો બાજુમાં મૂક્યો અને હે મારા રામજી, હે મારા ઠાકોરજી કહીને ઊભા થયા. થઈને સીધા ડેલી આવ્યા. જલારામ બાપાએ કહ્યું, રામ રામ ભાઈ. પણ ઘોડેસવારમાં તો જવાબ આપવાની હિંમત પણ હતી નહીં. જલારામ બાપાએ આવો ભાઈ, આવો, અંદર આવો કહીને ઘોડેસવારને આવકાર આપ્યો. ઘોડેસવાર કંઈ પણ બોલ્યા વિના માંડ માંડ ઘોડાની લગામ મૂકીને ઘોડાની નીચે ઉતર્યો. થાકના કારણે ઘોડેસવાર ચાલી પણ શકતો ન હતો. જલારામ બાપા આગળ ચાલતા હતા અને તે ઘોડેસવાર થાકના કારણે લંગડાતા લંગડાતા જલારામ બાપાની પાછળ ચાલવા લાગ્યો. જગ્યાની અંદર પહોંચતા જ તે ઘોડેસવાર એક ઝાડના ઓટલા પર ઝાડના થડને ટેકો દઈને બેસી ગયો. ઘોડેસવારે એક ઊંડો શ્વાસ લીધો અને જલારામ બાપાની સામે જોઈને કહ્યું કે જલારામ બાપા, ભગત, હું ખૂબ જ થાકી ગયો છું.
વિશ્રામ કરવા માટે અહીંયા તમારી જગ્યામાં આવ્યો છું. જલારામ બાપા, મને વિશ્રામની વ્યવસ્થા કરી આપો. ત્યારે જલારામ બાપાએ કહ્યું કે ભાઈ, વિશ્રામ કરી લેજો, પણ પહેલાં પ્રસાદ લઈ લો. પ્રસાદ તૈયાર જ છે, ભૂખ્યા પેટે વિશ્રામ ન કરાય ભાઈ. તે ઘોડેસવારે માંડ માંડ પોતાની આંખો ખોલી અને જલારામ બાપાને કહ્યું કે જલારામ બાપા, મારે પ્રસાદ નથી લેવો, હું બહુ થાકી ગયો છું, બોલવાની પણ તાકાત નથી મારામાં. બે દિવસથી મુસાફરી કરી રહ્યો છું, અંદાજે પચાસેક કોષનો પંથ કાપીને આવ્યો છું. મારે વિશ્રામ કરવો છે, મારે વિશ્રામ કરવો છે, મને પથારીની વ્યવસ્થા કરી આપો. આટલું બોલીને તે ઘોડેસવાર ફરીથી આંખો બંધ કરીને ઝાડના થડને ટેકો દઈને બેસી ગયો. જલારામ બાપાએ એક સેવકને કહ્યું, તમે આ ભાઈ માટે પથારીની વ્યવસ્થા કરો, હું અંદર જઈને ભંડાર ઘરમાંથી પ્રસાદ લઈ આવું છું. સેવકે ફળિયામાં ડેલી પાસે લાકડાનો ખાટલો ઢાળી આપ્યો. જલારામ બાપા અંદર જઈને ભંડાર ઘરમાંથી લાડવો લઈ આવ્યા. સેવકે ખાટલો ઢાળીને જલારામ બાપા પાસે જઈને કહ્યું કે જલારામ બાપા, પથારીની વ્યવસ્થા થઈ ગઈ છે. ઘોડેસવારમાં ઝાડના ઓટલા પરથી પથારી સુધી જવાની હિંમત ન હતી. ઘોડેસવાર ત્યાં ઝાડના ઓટલા પર જ બેસી રહ્યો. જલારામ બાપાએ ઘોડેસવારને હાથ પકડીને ઝાડના ઓટલા પરથી ઊભો કર્યો. હાથ પકડીને જગ્યાની ડેલી પાસે રાખેલા લાકડાના ખાટલા પાસે લઈ ગયા આવ્યા હો. ખાટલો જોતાની સાથે જ તે ઘોડેસવાર સીધો ખાટલા પર બેસી ગયો. તેની આંખો ખુલતી ન હતી. તે પરાણે આંખો ખુલ્લી રાખતો હતો, પરાણે આંખો ખુલ્લી રાખતો હતો. ઘોડેસવાર માંડ એટલું જ બોલી શક્યો, ભગત, સફર કરીને થાકી ગયો છું, વિશ્રામ કરવો છે, ખૂબ જ થાકી ગયો છું. એટલું બોલીને તરત જ ઘોડેસવાર ખાટલા પર લંબાવ્યું અને ખાટલામાં પડતાની સાથે તરત જ તે સૂઈ ગયો. જલારામ બાપાએ કહ્યું કે સારું, આરામ કરો, પહેલાં થોડો પ્રસાદ લઈ લ્યો, ભૂખ્યા ન સુવાય. જલારામ બાપા ભંડાર ઘરમાંથી જે લાડુ લઈ આવ્યા હતા તે લાડુ તેમણે પહેલાં ઘોડેસવારને આપ્યો. જલારામ બાપા લાડુ ઘોડેસવારને આપે તે પહેલાં જ તે ઘોડેસવાર સૂઈ ગયો હતો. જલારામ બાપાએ બે બે કે ત્રણ વખત કહ્યું, ભાઈ, થોડો પ્રસાદ લઈ લ્યો, ભૂખ્યા પેટે ન સુવાય.
થોડો પ્રસાદ લઈ લો. પણ ઘોડેસવાર કંઈ જવાબ ન આપ્યો. એટલે તેમણે પ્રેમથી ઘોડેસવારના માથા પર હાથ ફેરવ્યો અને પછી લાડુનો ટુકડો કરીને ઘોડેસવારના મોઢામાં મૂક્યો. તે ઘોડેસવારની આંખ ખુલી ખુલતી ન હતી. તેણે પરાણે મોઢું ખોલ્યું. જલારામ બાપા તે ઘોડેસવારના મોઢામાં લાડવાનો થોડો થોડો ટુકડો કરીને મૂકતા ગયા. તેમણે નાનો નાનો ટુકડો કરીને પોતાના હાથે આખો લાડુ તે ઘોડેસવારને ખવડાવી દીધો અને પછી ઊભા થયા. ત્યાં જલારામ બાપાનું ધ્યાન પેલા ઘોડા પર ગયું. જે ઘોડા પર બેસીને ઘોડેસવાર આવ્યો હતો તે ઘોડો જલારામ બાપાની જગ્યાની બહાર ડેલી પાસે જ બેઠો હતો. જલારામ બાપાએ પોતાના હાથમાં રહેલું લાકડાનું ખાલી પાત્ર સેવકના હાથમાં આપ્યું અને પોતે ધીમે ધીમે ચાલીને ઘોડા પાસે આવ્યા. તેમણે ઘોડાની સામે જોયું કે તે ઘોડાના મોઢામાંથી ફીણ નીકળી રહ્યા છે. ઘોડાના નાકમાંથી લોહી નીકળીને સુકાઈ ગયું હતું. સુકાયેલા લોહીનું નિશાન હજી પણ તેના નાક પાસે દેખાઈ રહ્યું હતું. તે ખૂબ જ હાંફી રહ્યો હતો. તે ખૂબ જ હાંફી રહ્યો હતો. ઘોડાની બંને આંખોમાંથી આંસુઓ વહી રહ્યા હતા. તેની આંખોમાં થાક, પીડા અને તકલીફ સ્પષ્ટપણે દેખાઈ રહી હતી. જલારામ બાપાને વિચાર આવ્યો કે ઘોડેસવાર તો ઘોડા પર બેસીને અહીં સુધી આવ્યો છે, છતાં પણ ઘોડેસવાર આટલો થાકી ગયો છે તો આ મૂંગા પ્રાણીને, ઘોડાને કેટલો થાક લાગ્યો હશે. આ ઘોડો તો તે ઘોડેસવારનો ભાર ઊંચકીને અહીં સુધી આવ્યો છે. આ તો તે પોતાના માલિકનો, ઘોડેસવારનો ભાર પોતાની પીઠ પર ઊંચકીને બે દિવસથી મુસાફરી કરી રહ્યો હતો. ઘોડો તો આ ઘોડેસવારને પોતાની પીઠ પર બેસાડીને પચાસ કોસ જેટલો પંથ કાપીને અહીં સુધી આવ્યો છે. પેલા ઘોડેસવારે તો પોતાની તકલીફ કહી સંભળાવી, પોતાની તકલીફ કહી સંભળાવી, પણ આ ઘોડો તો બિચારો પોતાની તકલીફ કહી પણ નથી શકતો, પોતાની તકલીફ કહી પણ શકતો નથી. જલારામ બાપાની પાસે એક સેવક હાથમાં દીવો લઈને ઊભો હતો. જલારામ બાપાએ એ સેવકને કહ્યું, જાઓ તો થોડું પાણી ગરમ કરીને લઈ આવો, હું આ ઘોડાના પગ જારી દઉં, તેનાથી આને થોડો આરામ મળશે. તે સેવકે પોતાના હાથમાં રહેલો દીવો નીચે મૂક્યો અને અંદર પાણી ગરમ કરવા માટે ગયો.
જલારામ બાપાએ પ્રેમથી ઘોડાની પીઠ પર હાથ ફેરવ્યો. તેમણે ઘોડા પરથી જીન ઉતાર્યું, ઘોડાના મોં પરથી સોકડું કાઢ્યું અને પછી ઘોડાના શરીર પર પ્રેમથી હાથ ફેરવવા લાગ્યા. પ્રેમથી હાથ ફેરવતા જાય, ઘોડાને પણ જાણે જલારામ બાપાના પ્રેમભર્યા સ્પર્શથી થોડી રાહત થઈ હોય તેમ તે પોતાની આંખો બંધ કરીને શાંતિથી બેસી રહ્યો. થોડી વાર પછી સેવક પાણી ગરમ કરીને લાવ્યો અને ગરમ પાણીનું તપેલું જલારામ બાપાને આપ્યું. જલારામ બાપાએ સેવકના હાથમાંથી ગરમ પાણીનું તપેલું પોતાના હાથમાં લીધું અને પછી પેલા સેવકને કહ્યું, જાઓ, જઈને નિરણ લીલું ઘાસ લઈ આવો, આ મૂંગો જીવ પણ બિચારો ભૂખ્યો હશે. જલારામ બાપાની આજ્ઞા થતાં જ પેલો સેવક ઘોડા માટે નિરણ લેવા માટે ગયો. જલારામ બાપાએ ગરમ પાણીનું તપેલું ઘોડાના પગ પાસે મૂક્યું અને પછી ઘોડાની સામે જોઈને પ્રેમથી બોલ્યા કે લાવો મારા વાલા, હું તમારા પગ જારી દઉં, તમને રાહત લાગશે, તમને રાહત લાગશે. એમ કહીને તેમણે ગરમ પાણીના તપેલામાંથી ગરમ પાણીનો લોટો ભર્યો અને ગરમ પાણીથી ભરેલા લોટા વડે ઘોડાના પગ પર ધીરે ધીરે પાણીની ધાર કરવા લાગ્યા. ગરમ પાણીની ધાર થતાં ઘોડાને થોડી રાહત મળી. ત્યાં થોડી વારમાં જ પેલો સેવક ઘોડા માટે નિરણ લઈ આવ્યો. જલારામ બાપાએ નિરણ ઘોડાના મોઢા પાસે રાખ્યું અને ઘોડાની પીઠ પર હાથ ફેરવીને કહ્યું કે મારા વાલા, થોડું ખાઈ લ્યો, ભૂખ લાગી હશે. પણ ઘોડાએ તો નિરણ સામે નજર પણ ન કરી. ઘોડો તો ત્યાં એમ જ બેસી રહ્યો. ઘોડાની આંખો ધીમે ધીમે મીસાવા લાગી. તેને થોડી રાહત લાગવાના કારણે ઊંઘ આવવા લાગી ઘોડાને પણ. તે તો હાલ્યા ચાલ્યા વિના બંને આંખો બંધ કરીને ત્યાં જ બેસી રહ્યો. જલારામ બાપા એક હાથે ઘોડાનો પગ પકડ્યો હતો અને બીજા હાથે ધીમે ધીમે ગરમ પાણીના તપેલામાંથી પાણીનો લોટો ભરીને ગરમ પાણીની ધાર ઘોડાના પગ પર કરતા હતા. તેઓ થોડી થોડી વારે ગરમ પાણીની ધાર કરતા કરતા વચ્ચે વચ્ચે લીલા ઘાસનું એક એક તણખલું લઈને ઘોડાના મોઢામાં મૂકતા જતા હતા. ઘોડો પ્રાણે થોડું થોડું મોઢું ખોલતો હતો. તેમણે ઘોડાને થોડું નિરણ લીલું ઘાસ ખવડાવ્યું. તેમણે ગરમ પાણીની ધાર કરીને થોડી વાર માટે ઘોડાના પગ જાળ્યા અને પછી તેઓ ઘોડાના પગ દાબવા લાગ્યા. તેઓ એક હાથે પગ દાબતા જાય અને બીજા હાથે ઘાસનું એક એક તણખલું લઈને ઘોડાના મોઢામાં મૂકતા જાય. ઘોડાએ થોડું ઘાસ ખાધું, પછી જલારામ બાપા પાસે આંખ બંધ કરીને બેસી ગયો. ઘોડો થોડી થોડી વારે આંખ બંધ ખોલીને જલારામ બાપા તરફ જોતો હતો. ઘોડો ધીમે ધીમે સ્વસ્થ થવા લાગ્યો. થોડો સ્વસ્થ થયા પછી તેણે જલારામ બાપાના શરણે માથું ડાળ્યું, જાણે કે તે જલારામ બાપાના સ્પર્શ શરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેતો હોય. ઘોડો તો મૂંગું પ્રાણી છે, પણ જો ઘોડો બોલી શકતો હોત તો જલારામ બાપાના પગમાં પડીને તેમના આશીર્વાદ લેત અને ખરા દિલથી તેમનો આભાર વ્યક્ત કરત. આખું દ્રશ્ય જોઈને જલારામ બાપાની પાસે ઊભેલા સેવકોમાંથી એક સેવકે બીજા સેવકને કહ્યું કે ખરેખર જલારામ બાપા ધન્ય છે, તેઓ આ મૂંગા પ્રાણી ઘોડાની તકલીફને પણ સમજી ગયા. બીજા સેવકે કહ્યું કે જલારામ બાપાના આંગણે કોઈ પણ આવે તેની તકલીફ દૂર થઈ જાય, પછી તે માણસ હોય કે કોઈ મૂંગું પ્રાણી. જલારામ બાપા કહ્યા વિના જ પોતાના આંગણે આવેલાની આ રીતે તકલીફને સમજી જાય છે અને તેની તકલીફને દૂર કરે છે. એમ કહીને બંને સેવકોએ પોતાની આંખો બંધ કરી અને મનોમન જલારામ બાપાને પ્રણામ કર્યા. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને અમારી ચેનલની અંદર તમે પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય, પહેલો વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો તમને અવશ્ય મળી શકે. કેમ કે અમે અવનવી ધાર્મિક, ઐતિહાસિક અને શૂરવીરતાઓની ઘટનાઓ આ વિડીયોની અંદર, આ ચેનલની અંદર મૂકતા હોઈએ છીએ. તો મિત્રો, અમારી ચેનલને એકવાર જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર.